ભગવાન શ્રી ઝૂલેલાલની અમારા ઉપર એવી અસીમ કૃપા છે કે છેલ્લા સાહીઠ વર્ષથી અમે જે રથયાત્રા કાઢતા હતા લારીમાં માથા ઉપર ઉપાડીને, અને આજે અમને ભગવાને એવા આશીર્વાદ આપ્યા છે કે અમારો આખો સમાજ બે દિવસ આ ઉજવણી કરે છે. અને આજે આ ચૈત્ર બીજના દિવસે અમારા ભગવાન શ્રી ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે. આ જન્મદિવસે અમે બે દિવસ અમારા સિંધી સમાજના નાના ભૂલકાઓનું ઇનામી વિતરણ રાખીએ છીએ. તેમજ અમે town hall, Champaba town hall ખાતે સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ રાખીએ છીએ. તેમજ અમે ગઈકાલે અમારા સમાજમાં ચંપાબા ટાઉન હોલ ખાતે જે આપણા ગુજરાતના આગેવાનો શ્રી, એમાં આપણા કડીના આપણા લોકલાડીલા મંત્રી શ્રી નીતિન નીતિન કાકા, જેમનું અમે સત્કાર સન્માન સમારોહમાં આવેદન રાખ્યું હતું. નીતિન કાકાએ અમને પણ ખબર નથી એટલો અમને ઉત્સાહ આપ્યો અને અમારા સમાજનો સાહીઠ વર્ષનો ઇતિહાસ સિંધથી લઈ સિંધથી લઈ અમદાવાદથી લઈ કડી ગામનો તેમજ અમારા વડવાઓનો ઇતિહાસ અમને એક એક વ્યક્તિનો આપ્યો અને અમને બધાને ખરેખર રડાવી દીધા અને એટલો ઉત્સાહ આપ્યો કે ખરેખર અમને નીતિન કાકા પ્રત્યે એટલો બધો આનંદ થઈ ગયો કે જેની વાત ના પૂછો. તે પછી અમે અમારા ઉત્તર ગુજરાત સિંધી સમાજના પ્રમુખ શ્રી નારીભાઈ લાલુમલ લસ્સીવાળાને પણ બોલાવ્યા હતા. તે પછી અમે અમારા ઉત્તર ગુજરાતના ઉદ્યોગપતિ અમારા સમાજના હાઇફન ફૂડવાળા ધીરજભાઈ કરમચંદાણીને પણ તેડાવ્યા હતા. તે પછી અમે દરેક સિંધી સમાજમાંથી અમારી દરેક અલગ અલગ પંચાયતોમાંથી વડીલોને બોલાયા હતા, પ્રમુખ સાહેબોને બોલાયા હતા. ઘણા બધા આપણા કડીના તાલુકા પંચાયતના સાહેબ શ્રી આવ્યા હતા. તેમજ આપણા ત્યાં પ્રહલાદભાઈ પરમાર પણ આવ્યા હતા. તેમજ આપણા ત્યાં ગોવિંદભાઈ પટેલ એપીએમસીના ચેરમેન શ્રી આવ્યા હતા. તેમજ જિગ્નેશભાઈ પટેલ આપણા નગરપાલિકાના પ્રમુખ શ્રી પણ આવ્યા હતા. તેમજ હિમાંશુભાઈ ખમાર પણ અમારા આવ્યા હતા. તે તો અમારા સિંધી જ છે, સમજો, ખમાર નહીં પણ એ અમારા સિંધી છે અને તેઓ પણ આવ્યા હતા અમારા ત્યાં. અને ખરેખર અમારા સમાજને આ બધા વડીલોએ ખૂબ કિંમતી સમય આપી અને અમારા વડીલોએ આ અમારા સમાજને મોટો કર્યો, તો એ બદલ અમે અમારા સિંધી સમાજ વતી અમારા અમારા ભગવાન શ્રી ઝૂલેલાલના આશીર્વાદ તેઓને ખૂબ મળી રહે એવી પ્રાર્થના કરીએ છીએ ભગવાનના ચરણોમાં. અને અમારા સિંધી સમાજ વતી તેઓનો અમે ખૂબ ઉપકાર માનીએ છીએ. તો ખાસ અમારા કડી માટે કડી માટે આજે અમારા વરુણદેવ દરિયાદેવનો જે અવતાર છે ઝૂલેલાલ ભગવાન, જે જળના દેવતા છે, તેઓના જન્મદિવસે આજે અમારું કડી ગામ ઝૂમી ઉઠ્યું છે. આજે સવારે અમે અમારા સમાજની સિંધી એકતા રેલી પણ કાઢી હતી. તેમાં અમને પોલીસ પ્રોટેક્શન મળેલું હતું પરમિશન સાથે. પોલીસે પણ બહુ સરાહનીય કામગીરી કરી હતી. પોલીસે અમને સમયસર ગાડી આપી, મોબાઈલ આપી, તેમજ પોલીસ સ્ટેશનેથી અમને ફોન પણ આવ્યા કે તમને કાંઈ પણ તકલીફ પડે તો તરત કોલ કરો. તો ખાસ અમને ખૂબ જ ઉત્સાહ છે. અમારા સાહેબ શ્રી નરેન્દ્ર મોદી સરકારમાં અમારા ભારતના આગેવાન એવા સાહેબ શ્રી નરેન્દ્ર મોદી જેઓએ, નરેન્દ્રભાઈ મોદી જેઓએ દેશ માટે તો ખૂબ કર્યું, પણ અમારા સમાજ માટે આજ અમને એવો ઉત્સાહ છે કે અમારા જ્યાં જ્યાં ગામોમાં અમારી નગરયાત્રા છે અમારા ભગવાનની, ત્યાં ત્યાં તેમણે ખૂબ સારો એવો અમને સહાય કરી, સપોર્ટ કર્યો છે અને દરેક રીતે અમને આ સરકારમાં પણ આનંદ છે. ક્યાંક ને ક્યાંક સરકારથી અમે સિંધી છીએ, હિન્દુ છીએ, તો બાય ડિફોલ્ટ અમે ભાજપ સરકારમાં અમારો સમાજ સો સો ટકા જોડાયેલો છે. તેનો પણ અમને ખૂબ ખૂબ આનંદ છે કે અમને ખરેખર ભાજપ પક્ષમાં ખૂબ મજા છે. હવે તે પછી તેમજ કડીના કડીના વિવિધ સંગઠનો જેમ કે શિવસેના પ્રમુખ અમારા સુરેશભાઈ રાવલ, તેઓ પણ અમારા શિવસેનાના પ્રમુખ છે, તો તેઓ અમારા ત્યાં દર વર્ષે રથયાત્રામાં આવે છે, અમારા ભગવાન શ્રી ઝૂલેલાલ ભગવાનને ફૂલહાર માળા ચડાવે છે, તેમજ અમારા સિંધી સમાજમાં ખાસ એવા સંકળાયેલા છે અને તેમને અમારા સિંધી સમાજમાં સિંધી ભાષા પણ આવડે છે. આજે એમનો ફોન આવ્યો કે અચો ભાઉ અચો, મને મારી ભાષામાં બોલાવ્યા અને મને કે મારે તમારે ઝૂલેલાલ ભગવાનના દર્શન કરવા. મેં અચૂક તમારો સમય પણ રાખેલો છે. આજે અમારા ગોવિંદ.